રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. અને આપણે આજે ફરી વખત તાળું લાગી ગયું, આજે પાછું આપણે જવાનું છે લગ્નમાં. અમારે એક બાજુમાં દવાખાનાનું ઉદ્ઘાટન છે, તો ન્યાય જવું છે ને ત્યાંથી પછી સીધા લગ્નમાં જવા છે. ને લગ્ન છે આપણે આજ ઘેડમાં. ઘેડમાં કયું ગામ છે એ તમને આગળ બતાવી હું. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને શાંતિ ભેગી આવે આજ એટલે વાંધો ના.
રામ રામ સીતારામ બધાને. તો બધાય મજામાં જ હે. તો આપણે આજે લગ્ન કરવા જવાનું હે. 7 તારીખના, 8 તારીખ, 2 તારીખના લગ્ન હતા.
શાંતિન બેનના દીકરો હોય ને?
હા, મારે મોહિયાણનો દીકરો પણ ને.
મોહિયાનો દીકરો પણ એટલે હરખ થોડોક વધારે છે ને આ બધા હગા ભેગા થાય ને.
હા. હા, બધા હોય જ ને હગા.
ચાલુ તો મોડું થાય, જલ્દી જલ્દી નીકળીએ. 9:45 જેવું થઈ ગયું છે, પછી કન્ટિન્યુ કરીએ. આ છે એ દવાખાનું જ્યાં અમે ઓપનિંગમાં આવ્યા છે. અહીંથી પછી લગ્નમાં જવું. આપણી દુકાન છે બાજુમાં જ દવાખાનું છે એટલે આવવું પડે. ચાલો પહેલાં ત્યાં જઈ આવીએ, પછી આગળ જઈએ લગ્નમાં. તો ચેવડો અને ગુલાબ જાંબુની ડીશ આવી ગઈ છે આપણી ત્રણેયની, એટલે આપણે જે કંઈ નાસ્તો આપ્યો છે એ આપણે કરી લઈએ, પછી આગળ વધીએ. ચાલો તો કંઈક આવું છે ને ઉદ્ઘાટન આપણે કરી લીધું. એ લોકોને હવે પબ્લિક આવે છે ને અમે હવે નીકળીએ લગ્નમાં. તો ફાઇનલી છે કે આપણે ત્યાંથી નીકળી ગયા ને અત્યારે આપણે પહોંચ્યા છે સતરાવાના ફૂલ ઉપર. ઘેડ વિસ્તારની મોજ છે અહીંયા. ધીરે ધીરે જઈએ છે. હવે તો થોડુંક છે જવાનું ને આપણે જે લગ્નમાં જવાનું છે ને એ ઘેડનું ગામ જે છે ને એ હવે તમને કહી દઉં કે આપણે જઈએ છે મૈયારી, અને મૈયારીથી આપણે આપણા ઘરે કે ઘરે જઈ જવાના છે આપણે. એટલે આજે તો મા બાપાની મુલાકાત કરવાના છે આપણે. કઈ શાંતિ
હા, હમણાં કેદુનો ગો ને જ ને ઘરે તો. એટલે
છેલ્લે જન્માષ્ટમી ઉપર ગયા હતા એ પછી ગોજ ને તું.
હા, એ પછી ને જ ગા પાછા અમે.
ચાલો તો જોતા રહેજો. હવે ધીરે ધીરે આગળ નીકળીએ. અમારે એક સંબંધી આગળ નીકળે ગયા, શાંતિન બેન ને ભેગા થઈ ગયા.
હા, એ બધા મોર છે, વાહા મોર વાહા મોર બધા થઈ ગયા ને આપણે આ સતરાવાન ફૂલ આવે ગયું ભાદર.
અહીંનો વ્યૂ તમને બતાવું, જોવો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે મૈયારી મેર સમાજ. અને જોઈ લ્યો વાહન ઘણા બધા છે આમ પાછળ. ચાલો શાંતિન તો વયો ગયો એટલે હવે સમાજમાં પૂગી ગયો.
ફાઇનલી આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા. શાંતિએ એને ખાઈ લીધું, એ વાટ જોવે છે. હવે અહીંથી આપણે લગ્ન પતાવીને નીકળીએ. હવે જાય હું આપણે લગભગ ડાયરેક્ટ ઘરે જ, મા ને બાપા પાસે. એટલે ચાલો પછી કન્ટિન્યુ કર્યું ત્યાં જઈને જ. હવે તો અહીંથી નીકળીએ પહેલાં તો.
તો હાલો અમે નીકળી ગયા મૈયારીથી ને અમે ઘરે જ જવાના હે અટાણે. તો ઘરે જઈએ આપણે ને મિયારીથી આગળ બધે બધા નીકળ્યા. હો હો, ઓલા ઓલી કર ગા, અમે આ કર ભાઈ ગયા બધા.
તો ફાઇનલી શાંતિ આવે ગઈ આપણા ભેગી, એને બેન ભેગી વહી ગઈ હતી. કાં વાત, એની બેન આવી હતી ને.
બેન તો આવે ને એટલા બધા આવ્યા હતા.
હાલો તો આપણે નીકળે ગયા ને એવું જઈએ આપણા ઘેડ ઉપર કે આપણે ગામ.
આજે એને ગામ જાવ ને મોટું મોટી આજે.
મા પાસે જાવું, મોટો મોટા થાય ને. છેઠ જન્માષ્ટમી ઉપર ગયો તો પાછો તે દીનો ગયો જ ના, આજ જઈએ કઈ.
હા, તે દિન પાસે હું તો વચમાં ગઈ હતી.
વચમાં એક ખોટકાના કામે શાંતિ તો જઈ આવી હતી, પણ હું નથી ગયો. એટલે હાલો આજ તો જઈએ ઘરે રૂપે નાંગરી આપણે એવું ધીરે ધીરે ભૂગે જઈએ ઘરે. કઈ શાંતિ?
હા, ગામથી થોડુંક થાય ને એટલે આગળ પૂકી જાય.
7 કિલોમીટર છે એટલે આગળ ભૂગે જાય હું, 8 મિનિટનો રસ્તો છે. હાલો તો હવે પછી કન્ટિન્યુ કરી. તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ઘરે. ઘરે આવી તો કયું ના ગયા છે, કલાક લગભગ નીકળી ગઈ છે. પણ આવીને એક વખત તો આપણે બેસી નિરાંતે વાતું ચીતું કરી લીધું. હવે થોડોક ટાઈમ મળ્યો તો મેં કીધું ચાલો વિડીયો બનાવી લઈએ થોડોક. અને અમારું આ જે જૂનું ઘર કે જે પહેલાં જ્યાં રહેતા હતા અહીંથી હવે પછી રાણાવાવ ટ્રાન્સફર થયા છે. તો પહેલાં તો તમને આ મકાન થોડુંક બતાવું અને મમ્મી સાથે મુલાકાત કરાવું. તો આ છે આપણું જૂનું મકાન, અહીંથી સ્ટાર્ટ થાય છે. આમ થઈ અહીંયા એક ઉપર રૂમ છે, નીચે આપણે આ બે દુકાનો છે અને અહીંયા અમારે બજાર આવી જાય છે ડાયરેક્ટ. હવે આપણે અંદર જઈશું પહેલાં. તો અહીંયા આપણે નીચે મોટો બધો રૂમ છે અને ઉપર આખે આખું પેક છે. ત્યાં પણ એક મેળો છે અને એ પણ રહેવા લાયક જ છે. જે તે સમયમાં આ લોકો રહેતા જ, અમારે વિનુભાઈ ને ગિરીશભાઈને અહીંયા રહેતા, તે દી અહીંયા રહેતા. આવડી બધી અહીંયા ડેલી છે. આ અમારે ઉપર જવાની સીડી છે, ઉપર રૂમ છે. અહીંયા આપણે દુકાન છે. દુકાનમાં આપણે કસ્ટમર છે એટલે નથી જતા, નકર તમને બતાવો હતું. દુકાનમાં નહીં જઈએ. અને બાકી આ રીતના છે. અહીં આ રૂમમાં જવાનું, અહીંયા જે જૂની સીડી રાખેલી છે ઉપર જવા માટે, આ અહીંયા સીડી છે એ ઉપરના રૂમે જવા માટેની છે. ને આ ઘર છે અમારે જે કે મોટું બધું, આ અહીંથી સેટ અહીં સુધીનું છે, જબરજસ્ત. તો એવડું બધું જે તમને બતાવ્યું ને મમ્મીને શાંતિ અહીંયા બેઠા માને ને બાકી તો આવું કંઈક છે મોટું બધું મકાન. ને અહીંયા શું છે કે જૂનવાણી સિસ્ટમ પ્રમાણે અહીંયા કાચ રાખેલા છે, એટલો વિભાગ ખુલ્લો રાખેલો છે. આ રસોડા વિભાગ છે, જેથી કરીને ઉપરથી અહીંયા પ્રકાશ પડે એટલે અંધારા જેવું ન લાગે. અને હવે આપણે મમ્મી હારે મુલાકાત કરીએ. મળી સીતારામ.
સીતારામ સીતારામ, કેમ ડાયરાન મજામાં?
ડાયરો મજામાં.
આજ તો છોકરા વ્યારીએ ગયા તા, વિવાહ કરવા તે આવ્યા, ત્યાં તો ચા પાણી પીએ ને જો બેઠા. આવો આનંદ આનંદ થયો હતો, મારા દીકરો ને વહુ આવ્યા ઘેરથી. હવે નીંદરની બપોરે આવી ન તો વાટ જોઈને બેઠી હતી.
અરે અમે મ્યારી ઉતા તાર ફોન કર્યો કે તમે આવી હો ને, કે હું વાટ જોવા 1:30 વાગે ને હુતી નહીં
કાલે
વાટ જોઈને બેઠી, નીંદર ન આવી.
માં.
આ તમારા છોકરા આવવાના છે તે હું કા
આવી બધી ખુશી છે કે.
ખુશી માને તો આવે ને.
અને અહીંયા અમારે માનો ફોટો જોઈ લ્યો, હરિદ્વાર ગયા હતા, ગંગાજીનો ફોટો હે ત્યાં પડાવ્યો તો એ હરિદ્વારની મજા આવી હતી ને મળી.
અડધું તો મજા જ આવે ને, ફેરવામાં કાં મજા કેવી ન આવે માં? ભગવાનના દર્શન કરીએ ને ભગવાનના ધામમાં તો મજા જ હોય. ઘરી ભૂલાઈ જાય, કઈ ઓહાણ ન આવે.
સારું. ને આવું કંઈક છે. અમારા દિનેશભાઈનો ફોટો છે જૂનવાણી, ઝીણકો હતો ને તે દીનો. ને અમારે આઈને આતો છે આ અમારે દિવ્યેશભાઈ ઝીણકો હતો એ. અને અમારે અહીંયા જે ગરેજમાં મંડપ થયો હતો જે સમયમાં એ છે. આ અમારા ગરેજનો મંડપનો ફોટો છે જે સમયમાં કે 1997માં આ મંડપ થયો હતો અમારે, જોઈ લ્યો તારીખ. અને આ સાઈડ અમારે જોઈ લ્યો 3 ટીવી રાખેલા છે, 1, 2 અને 3. કોઈના ઘરમાં 3 ટીવી તમને જોવા નહીં મળે. ને આવું કંઈક છે અમારું મકાન. અને અહીંયા અમારે માતાજીનું મંદિર અને ગણપતિ બાપાનું ને અહીંયા રાખેલું છે જે. અને અહીંયા અમારે આ અમારી માના બાપા છે અને માના મા છે, નાના અને નાની અમારા. ના અમારી આઈ છે. તો આવું કંઈક છે અમારું. તો 4 વાગી ગયા છે આપણે ને હવે ઘડીક બેસીને પછી આપણે નીકળવાનું થાય, કારણ કે પછી ટાઈટ ચાલુ થઈ જાય તો દરિયા પટ્ટીમાં જવું તો કઈ મળી ટાઈટ લાગે નો દરિયા પટ્ટીમાં.
ટાઈટ લાગે, જલસી પહેરી લીજે માં,
જો મા સેતી કહી કે જલસી પહેરી લીજે, કારણ કે ત્યાં ટાઈટ લાગીએ રસ્તામાં.
જલસી પહેરી લીજે, ટાઈટ લાગે લાગે. શાંતિ લુંગી ઓઢેલી હે, શાંતિ લુંગી ઓઢેલી છે તું પણ.
એ તો એ લેવા તે ફેરી ઓટલી.
હા, દિવ્ય વટાણે
જો શાંતિને લુંગી ઓટ લેવાની ને મારે જલસી પહેરી લેવાની, પછી જવાનું. તો આવું કંઈક છે અમારું આ જૂનું મકાન. અહીંયા અમારે ડીશ ટીવી લગાડેલી છે. અને હવે આપણે જઈએ દુકાનમાં, કે જો દુકાન અમારી છે આ રીતના જોઈ લ્યો, મોટી બધી છે. આમ તો 2 દુકાનો છે ટૂંકમાં, એક આ દુકાન છે અને એક અહીંયા અમારી મેન દુકાન, કાઉન્ટર એ અહીંયા છે. આવી કંઈક છે અમારે અહીંયા દુકાન અને જૂના અમારા મકાન. અહીંયાથી આપણે ઉપર જવાય છે. અહીંયા પણ અમારે ગિરીશભાઈને અહીંયા રહેતા, ઉપર જવા માટેની સીડી છે. જોકે આપણે અત્યારે થોડુંક મોડું થાય છે એટલે ઉપર જઈને આપણે તમે નહીં બતાવી શકીએ, પછી કંઈક આવીશું તો એ બતાવીશું. તો હવે આપણે લગભગ 4:30 4:45 જેવું થઈ ગયું, એટલે હવે નીકળવાની તૈયારી કરવાની છે. એ પહેલાં આપણે કુળદેવીએ જરાક પગે લાગી આવીએ, પણ ત્યાંનો આપણે વિડીયો નહીં બનાવીએ, પછી આવીને આપણે પછી કન્ટિન્યુ કરીશું. ચાલો
દર્શન કરીને ભાગે આ છે અમારે કુળદેવી કરે છે માંગલાય, તો ના અમે પગી લાગે ને ભાગે આવ્યો, આગળ નીકળીએ.
ચાલો, 5 થવા આવ્યા ને હવે જોઈ લો.
નિરાતે આવજો, ધીરે ધીરે મારો દીકરો ને પૂગે પાછો ફોન કરજો મને, નકર મને તારો વ્યાધિ થાય માં.
હા કરી.
હા,
જોયું, આ માના શબ્દો છે.
ને વ્યાધિ થાય. અને અમને જુઓ કેટલું બધું તો આપી દીધું છે સામાન, આવડો બધો ઠેલો ભરી દીધો છે અને આપણે હવે રાણાવાવ પુગાડવાનો છે.
લબાસો બાંધી દીધો, બાસકો ભરી દીધો.
અને ચાલો તો હવે ઠંડી ચાલુ થાય પહેલાં આપણે નીકળીએ તો હજી, કારણ કે કલાક હવા કલાકનો તો રસ્તો નીકળી જાય, પછી આપણે પૂછ્યું. ચાલો તો પછી હવે આગળ વધીએ ને પછી કન્ટિન્યુ કરીએ.
હા, હાલો તો આપણે નીકળે ગા ને હાવ ઘરે જ ને બારોબાર નીકળે આવ્યા ને આપણે નિહાર્યું છે ના હેઠ પૂગેવા આપણે.
જો અમારે અહીંની સ્કૂલ બતાવું તમને, જોઈ લ્યો તો અમારા ગામની સ્કૂલ કે જે આ ગામથી બારોબાર થોડીક બનાવી છે. ગામના આગેવાનોની રજૂઆતને પગલે ધોરણ 11 અને 12 ધોરણ અમને અહીંયા આપવામાં આવેલું છે. અને અહીંયા અમારા રામાપીરના મંદિરની ધજા દેખાય છે. અને અહીંયા એક અમારે ટાવર છે, આડિયા વોડાફોન જે કંઈ છે એ. અને હવે આપણું ગામ અહીંથી હવે પૂરું થાય છે. હવે આપણે આગળ ભાદરફૂલ થઈને નરવાઈ માતાજીના મંદિર થઈને આપણે સીધા રાણાવાવ જઈશું. તો આપણે પહોંચી ગયા છે ગોસાબારાથી આગળ, ઓડદરની વચમાં છે. હમણાં બાયપાસે પહોંચીએ અને રસ્તામાં પવનના હિસાબે થોડાક જીવડાને પડતા જ આંખોમાં, પણ બહુ વાંધો નતો આવ્યો. અને રસ્તો થઈ ગયો છે ગોલી જેવો, જો બતાવું તમને, જોઈ લ્યો તો તાકાતવાળો રસ્તો બની ગયો છે.
હા, આપણે પૂગે ગા ઓડદર બાયપાસે. તો ના ખોટી થયા ને ફોન આવ્યો તે દુકાન વાળાને ફોન આવ્યા આવ્યું તા તો અડધી કલાક તો કાઢ નાખી એની, તો ખોટી થઈ ગયા ઘડીક આપણે.
ખોટી ત્યાં નહોતું થવું, પણ એક ફોન આવ્યો ને એની પાછળ બીજા 10 ફોન કરવા પડ્યા અલગ અલગ. એના હિસાબે 10થી 15 મિનિટ અમારે અહીં નીકળી ગઈ. અને પાછળનો નજારો જોઈ લ્યો, ઓડદર બાયપાસ ઉપર છે હમણાં. હવે તો શાંતિપરની મંદિર આમ દેખાય છે, બહુ કંઈ જાજુ સેટું નથી, પણ થોડીક વાર લાગશે ઘેર પૂગવામાં. ચાલો તો અમારે અહીંયા થોડોક ટાઈમ બગડ્યો, હવે ધીરે ધીરે આપણે નીકળીએ. કઈ શાંતિ?
હા, એ નહીં કરીએ તો ઘેર ટાણે પૂગીએ.
અને જલસી આપણી ભેગી લઈ લીધી હતી, કારણ કે દરિયાપટ્ટીમાં ઠંડી લાગે થોડીક, સાંજ પડે ને એટલે લાગે.
દિવ્યેશ એકલો
અને દિવ્યેશ
એકલો હે ઘેર, અહીંયા ભણીને આવ્યો હે 4:30 વાગ્યાનો તો.
ઘેર એકલો છે ને વાટ જોતો છે, એટલે આપણે હવે ફટાફટ પૂગી જઈએ વેલેરા. ચાલો નીકળીએ. ફાઇનલી આપણે ઘેરે પૂગી ગયા ને વાગી ગયા છે 7, એકદમ મોડું થઈ ગયું છે. અને આજ તો લગભગ માની લ્યો ને સવારથી સાંજ સુધી ગાડી હાકી ને એટલે હાવ ફૂલ થાકમાં છે, કારણ કે આપણે ઘણો ટાઈમથી એટલા કિલોમીટર મોટરસાઇકલ આપણે હાકી જ નથી. આપણે જતા હોય પોરબંદર ને આપણે એક દી અણિયારી ગયા હતા, અમર ગયા હતા, 25-30 કિલોમીટરની આસપાસ જતા હોય. આજ તો આખા ઘેડને આમ રાઉન્ડ મારી લીધો, આમ થઈને વડવાડા થઈને સતરાવા થઈને મૈયારી ગયા, મૈયારીથી ગરેજ, ગરેજથી ભાદરફૂલ થઈ નરવાઈ થઈને આમ પાછો રિટર્ન ઘૂમરો માર્યો, એટલે ઝાઝા કિલોમીટર ચડાવ્યો, ફૂલ થાકમાં થઈ ગયા. વાહન આજ તો હાવ પકડાઈ ગયા. નહીં તને કેવો થાક લાગ્યો?
હા, થાકોડો તો લાગ્યો. કાલે ગા ને આજે ગા એટલે પોરો ખવાનો ને થાકોડો લાગ્યો ને મ્યારી વિવાહ કરવા ગયા તો પછી ઘરે જ થતા આવ્યા માન બાપા પડખે.
કે આપણે ભેરાઈ થઈ જાય ને એ મોજો વેલે એ કહે કે કામ કરતા હે ને કામ હે ને ઓલું કર્યા રાખે, તો આપણે નાથી ઢોકળું જ થતું હતું તો નાઈ જઈવા.
અને માની લાગણી જે કંઈ છે એ તમને આમાં બતાવી છે કમ્પ્લીટલી, એટલે તમને ખબર છે. કારણ કે એ ફોનમાં કહેતા હતા જ કે આ અહીંથી અહીંયા વયા જજો, આ થતા જજો. અમે લગભગ જન્માષ્ટમી ઉપર ગયા હતા, એ પછી અમે ઘરે જ ગયા જ નહોતા, એટલે આજ પછી જવું ફરજિયાત બની ગયું હતું. ચાલો તો હવે એની સાથે જ આપણે જવાનું થાય છે દુકાને મોડું, હવે થોડુંક કામ છે તો પતાવી આવી અને સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં.
નવા વિલોગમાં નહીં હોય તો લાઈક કરો, શેર કરો, ન હોય તો સબસ્ક્રાઈબ કરો.
જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક મસ્ત લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો ટાટા, બાય બાય.